સોસાયટીના ગેટ પર નામ લખવાનો વિવાદ. ભરૂચના ભોલાવ ગામમાં સિદ્ધિવિનાયક સોસાયટીમાં એક વિવાદાસ્પદ ઘટના સમાવી છે. સોસાયટીના રહેવાસી પ્રયાગરાજસિંહ વાસિયાએ સોસાયટીના નવા મુખ્ય પ્રવેશદ્વાર પર વાસિયા પરિવાર લખ્યું હતું. આ લખાણથી સોસાયટીના અન્ય રહીશો નારાજ થયા અને તેમણે મિટિંગ યોજી આ મુદ્દે ચર્ચા કરી. આ બાબતે રીસ રાખીને હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા તેમના સાથીદારો સાથે સોસાયટીના એક રહીશના ઘરે પહોંચ્યા. તે તેમણે ધીંગાણું મચાવ્યું હતું. ઘરની બહાર લગાવેલા સીસીટીવી કેમેરામાં ગાળાગાળી, ધક્કા મૂકી અને તોડફોડના દ્રશ્યો કેદ થયા હતા. ફરિયાદી નિર્લિપ્ત શાહે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, અધિકારીઓએ તેમના ઘરનો ગેટ ખોલી અંદર પ્રવેશ કર્યો હતો. તેમણે સાયકલ ઉચકી તોડફોડનો પ્રયાસ કર્યો અને ધીંગાણું મચાવ્યું. સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં પોલીસ તંત્ર સક્રિય થયું. પોલીસે હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ પ્રયાગરાજસિંહ વાસિયા અને તેમના સાથીદારો સાથે રાયોટિંગ સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.